સુરત શહેરમાં આવેલા વરાછા પોલીસ સ્ટેશનની ટીમે વધુ એક સફળતા હાંસલ કરી છે. બોગસ આંગડિયા પેઢી ઊભી કરીને સસ્તું ગોલ્ડ અપાવવાના બહાને રૂપિયા સત્યાસી લાખની છેતરપિંડી કરનારી ટોળકીના વધુ બે સાગરીતોને પકડવામાં આવ્યા છે. આ કામગીરી પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક શ્રી ઝામીર સાહેબ, નાયબ police commissioner zone one Shri Alok Kumar અને મદદનીશ police commissioner B division Shri PK પટેલના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી. પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ગોજિયા અને એસબી પટેલ તથા police sub inspector AG Parmar સાહેબે નાસતા ફરતા અને વોન્ટેડ આરોપીને પકડવા ખાસ ટીમો બનાવીને કામગીરી હાથ ધરી. ટેકનિકલ સર્વેલન્સના મળેલી બાતમીના આધારે મુકુંદભાઈ માધાભાઈ પ્રજાપતિ ઉર્ફ કપિલ ગોવિંદભાઈ પટેલ અને જિગ્નેશ રમણલાલ સોની બંને આરોપીને ચાણસ્મા, પાટણ શહેર અને વડોદરા શહેરમાંથી ઝડપી લેવાયા છે. વરાછા પોલીસે આ કામગીરી દ્વારા લાખો રૂપિયાની છેતરપિંડી મામલે વધુ સાગરીતોને પકડીને ન્યાયના માર્ગે એક વધુ પકડાણું સફળતાપૂર્વક પાર પાડ્યું છે.